જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ. હાલો આપણે જઈ રહ્યા છે જાલુંદ્રા મહાદેવના મેળામાં, જે જાલુંદ્રા મહાદેવની જગ્યા છે ત્યાં થાય છે અને ત્યાં બહુ મસ્તી રમણીય સ્થળ છે અને બાજુમાં સરોવર પણ છે. તો આગળ મેળાના તમને દર્શન કરાવું. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, હર હર મહાદેવ, જય જાલુંદ્રા મહાદેવ. આવી જઈએ આપણે જાલુંદ્રા મહાદેવના મંદિર બાજુ. જોરદાર આ બાજુ મંડળિયું બંડળિયું ના હાલે. આ જાલુંદ્રા મહાદેવનું મંદિર છે. આ બાજુ જાલુંદ્રા મહાદેવ જે સરોવર ટૂંકમાં આવી ગયો છે ડેમ. જાલુંદ્રા મહાદેવ મંદિર
ગણાય છે ને પગથિયાં.
નંદી મહારાજ, જાલુંદ્રા મહાદેવનું મંદિર, જાલુંદ્રા મહાદેવ મંદિર દર્શન. જય જવાન જય કિસાન. મિત્રો, આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર, જે ડુંગરની ચોટી ઉપર આવેલું છે. આ રીતે આપણે સાઈડમાં આવ્યા, સાઈડનો ટૂંકમાં જે પગથિયા છે તે છે. આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર. હર હર મહાદેવ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત તાત ખેડૂત છે. શું કરવા આવેલા? ફરવા ન કહેવાય, મેરો કરવા કહેવાય કાકા. વાહ ભાઈ વાહ, શું લીધું? વગાડજે. અરે વાહ, જાલુંદ્રા મહાદેવનું મંદિર જે અમારે એક પર્વતની ટોચ ઉપર આવેલું છે. આ છે બધા લોકો જે મેળો કરવા આવે તે, અને આ બાજુ છે જાલુંદ્રા મહાદેવનું સરોવર. જાલુંદ્રા મહાદેવ ડેમ કહેવાય છે. આજુબાજુના ગામડામાં જે પાણીને થોડા ઘણું પીવાનું ને સિંચાઈનું જે પૂરું કરી દે. અને છે આ મેળાની ટ્રાફિક. જો આ રીતે બહુ મસ્ત નજારો છે, કંઈ ઘટે નહીં એવો સોલિડ. જો આ ડુંગરની ટોચમાંથી આવેલું છે મહાદેવનું મંદિર, જાલુંદ્રા મહાદેવ મંદિર. આ બધી એટલી ટ્રાફિક છે અત્યારે, બધા લોકો મેળો કરવા આવ્યો ને એટલે સુધી જે આપણે જાલુંદ્રા મહાદેવનું ડેમ છે તેની સપાટી છે. બહુ મસ્ત અને રમણીય સ્થળ છે, જોરદાર, કંઈ ઘટે નહીં તેવું. તો લાઈક, કોમેન્ટ ને સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં જગત પ્રતાપ ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. મિત્રો, આ બાજુ આપણે મંડળીની પણ ગમગમાટી બોલે અને આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર. આ બાજુ તેની ટોચ દેખાય. કાંઈ આપણે આગળ મકાન આવી જાય એટલે આખું મંદિર તમને નથી બતાવી શકતો. જો આ રીતે છે મંદિર, જાલુંદ્રા મહાદેવ મંદિર. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. છેલ્લો સોમવાર. આ બાજુ અમારે વિભા ઊભી જાય.
જો આ જાલુંદ્રા મહાદેવનું મંદિર, આ બાજુ અહીં બગડાટી બોલે આપણે મંડળીની ને. જો આ લોકો અહીં મંડળી અત્યારે બોલાવે. હવે આપણે ત્યાં પણ જઈએ. હાલો, હવે થોડુંક આપણે તમને મંડળીના પણ દર્શન કરાવું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે, મંડળી પણ ચાલુ જ છે. જો આપણે નીચે ઉતરવાના પગથિયા છે જાલુંદ્રા મહાદેવ મંદિરના. જો આ રીતે માનવ મેરામણ છે અત્યારે. નીચે જાલુંદ્રા મહાદેવનું ડેમ છે. જો આ અને આ બાજુ નીચે ઉતરવાના પગથિયા બહુ વ્યવસ્થિત છે, કંઈ ઘટે નહીં તેવા. હું હાલે બાપુ? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. મોજે દરિયા ધૂમધડાકા હાલે ભાઈ જાલુંદ્રા મહાદેવની જગ્યામાં. આ બધી રોનક છે. આ મસ્ત આ ઝાડ કેવાનું છે. જો આ બધી આપણે જે ડુંગર છે એની માથે મંદિર જે આવેલું છે આજે, તેમાં જો આ બધી વૃક્ષો આવેલા છે ફૂલના અને બધી નોખનાકા મસ્ત. કોઈ સફેદ છે, જો આ કોઈ ગુલાબી કલરના ફૂલ છે, બહુ મસ્ત સુશોભિત છે. આ એક આપણે બીલીપત્ર દેખાય, આ રીતે સફેદ ફૂલ, જોરદાર બહુ મસ્ત નજારો છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ બાજુ પણ તે જ રીતે વૃક્ષો આવેલા છે, બીલીપાન જે ફૂલો અને આવે નતનવા નોખી નોખી જાતના તે. નીચે ઉતરી ગયા અને આ બાજુ ટ્રાફિક છે આખી મેળાની. જો આ એક કાંઈ ગેમ છે, છપ ખેલો છપ જીતો, છોકરા ત્યાં પણ ધબધબાટી બોલાવે. અને આ છે જાલુંદ્રા મહાદેવનો ડેમ, જે જાલુંદ્રા મહાદેવ જાલુંદ્રા ડેમ તરીકે ઓળખાય છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને. આપણે આગળ મંડળી પર તમને દેખાડશું કઈ રીતે જે લોકો મંડળી ગૌરાવે છે તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અને એક તમને સીન બતાવી દઉં. આ જાલુંદ્રા મહાદેવનું મંદિર. જય જાલુંદ્રા મહાદેવ, જય જાલુંદ્રા મહાદેવ. વાહ ભાઈ વાહ.
વાહ બાપુ વાહ,
और एक ગુણ તો હમારે ભોળાનાથની ભેટમાં એ સુલડીથી થોડે દૂર જાલુંધરા ધામ છે. એ પીપળવાથી થોડે દૂર જાલુંધરા ધામ, એ લાસણીથી થોડે દૂર જાલુંધરા ધામ છે. એ ત્યાંના પૂજારી બાપુ રામપુરી નામ છે. એ જાલુંધરા ધામની રે હાલો ધૂન મચાવીએ. જય જાલુંધરા.
વાહ બાપુ વાહ.
વાલું મારું જંગલ ભપાય વાટે સો રૂપિયા આપે જાલુંધરા મહાદેવની ભેટમાં. બોલો જાલુંધરા મહાદેવ કી જય.
જોરદાર જાલુંદ્રા મહાદેવનો ડેમનો નજારો, આપણે મંદિરનો નજારો આવી રહ્યો છે. આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર, જે બહુ મસ્ત લાગી રહ્યું છે ઉપરથી. આપણે બીજી સાઈડમાંથી આવ્યા તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે.
એવા અમારે રામેશ્વરપુરી બાપુ બસો રૂપિયા આપે જાલુંદ્રા મહાદેવના સાનિધ્યમાં.
આ લોકો બધી સેવા ભાવી લોકો છે. આ બાજુ છાપ આવી છે. આ બાજુ જે પ્રસાદી રૂપે જે કંઈ ગાંઠિયા છે, આપણે બુંદી છે, તેનું પ્રસાદ વેચી રહ્યા છે.
આપણે ધૂને કરી નાખીએ.
જે જેટલા માણસો આવે તે બધાને.
એ બોલું બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ
અને આ લોકોની સેવા ભાવ બહુ મસ્ત છે. ચા પાણીની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા. આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર.
સીતારામ સીતારામ
તો હર હર મહાદેવ, જય જાલુંદ્રા મહાદેવ.
જય જય
વાહ બાપા રામ સીતારામ.
હનુમાન તમારી જય જય, સીતારામ તમારી જય જય.
આ બાજુ ભાઈ જે ડુંગર ઉપરથી રમણીય નજારો આવે છે તે છે. જો આ બાજુ જાલુંદ્રા મહાદેવનું ડેમ, આ બાજુ મંડળી વિભાગ, જ્યાં નીચે બેઠો તે પ્રસાદ અને ચાની વ્યવસ્થા છે. આ ઉપરનો સીન છે આખો કમ્પ્લીટ. આ બાજુ જંગલ એરિયો આવી ગયો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ છે જાલુંદ્રા મહાદેવની જે સપાટી બતાવી રહ્યો છું તમને, ડેમની સપાટી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય માતાજી. ભાઈ જો આ બધી વસ્તુ લઈ આવ્યા મેળેથી. એક આ આ જારિયું છે અને આ ડીશું છે. જો આ ત્રણ પ્રકારની ડીશું છે ભાઈ. જો આ અને આ શું છે બેન?
એ કઢાઈ માલપુડા.
માલપુડા બનાવવાની કઢાઈ. આ બસો રૂપિયાની આવી અને આ પાંચે પાંચ છે એ પચાસ રૂપિયાના આવ્યા કે આ દસ દસ રૂપિયાના.
ના, એ દસ દસ.
અને આ વાલા કેટલાના આવ્યા?
ત્રીસ રૂપિયાનો એક, સાઠ રૂપિયાના બે.
ત્રીસ રૂપિયાનો એક અને સાઠ રૂપિયાનો બે. અને આ આ દસ દસની.
એ દસ દસ. આ દસ રૂપિયા.
અને આ કઢાઈ છે બસો ની. આ માલપુડા બનાવવાની છે. અને આમાં પણ આ તમે એક લીધું લાગે ખરસ લાગે.
હા, એ દસ ની.
આ બધે એટલું માલ સામાન આવ્યો આપણે.
ના, લઈ ગયું ત્રણસો રૂપિયાની બે.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત્પર્ય ચેનલ. જય જવાન, જય કિસાન, જય જાલંધર મહાદેવ.